તમે જે વાત કરી કે હિતુભાઈ અત્યારની સિનેમા જે નવું એમની સેકન્ડ ઇનિંગ એ પોતે કહે છે, અને જે અત્યારનું જે સિનેમા છે એમાં તમે પણ શરૂઆતથી ભાગ રહ્યા છો, બે યાર છે કે ઓમ મંગલમ સિંગલમ છે, અને તો તમે આ જે ગુજરાતી સિનેમા અત્યારે બની રહ્યું છે એ તમે કઈ રીતે જુઓ છો?
હાજી, હા. ના, મને બહુ આશાસ્પદ લાગે છે. મને મને લાગે છે કે હવે ગુજરાતી ભાષામાં જુદી જુદી વાર્તાઓ, જુદા જુદા વિષયો, એ એને એને ન્યાય આપવાની એક એક પરિપક્વતા, એક સમજદારી, એક તૈયારી આવવા માંડ્યા છે અને એ કોઈ પણ કલાકારને માટે સારી જ વાત છે.
રાઈટ રાઈટ. તમે અઢળક રોલ દર્શનભાઈ, અઢળક નહીં પણ પિતાના રોલ બહુ, એટલે તમારું જ્યારે આમ ચહેરો કોઈ નામ બોલી એટલે પપ્પા તરીકે વધારે આમ દેખાય દેખાય એમ, આમ ગુજરાતી ફિલ્મ હોય કે હિન્દી હોય તો, અને તમે એમાં લાઈક કે પપ્પા આવા જ હોય, આમ આમ અલ્ટ્રા મતલબ સહજ લાગો છો મને.
હા,
તમે આમાં કમઠાણમાં પણ સહજ લાગો છો. આ કમઠાણ ફિલ્મ હરફન મોલા જેમણે હેલ્લારો બનાવી અને ચારેય મિત્રોએ વિચાર્યું કે આ નોવેલ ઉપરથી ફિલ્મ બને. તમે બીજું કઈ ગુજરાતી નોવેલ તમને એવું લાગે છે કે એના પર ફિલ્મ બનવી જોઈએ?
ગુજરાતી નોવેલ પર તો આપણે ત્યાં ઘણી બધી એવી નોવેલ્સ છે કે જેમાં જેમાં બની શકે.
બની પણ છે.
ઘણી બધી નોવેલ છે, ઐતિહાસિક નોવેલો છે, પૌરાણિક નોવેલો છે, મુનશીજીની નોવેલ્સ છે, કે પછી આપણે હરીન્દ્ર દવેની માધવ ક્યાંય નથી એક બહુ સુંદર થઈ શકે.
રાઈટ. જી.
ઇવન હવે જેમ કે અમાસના તારા જેવી એપિસોડિક પણ છતાંય એક જીવાતા જીવન, કિશનસિંહ ચાવડાના પોતાના જીવન ઉપર વર્ષો પહેલાં અમે લોકોએ સિરિયલ બનાવેલી.
હમ. જી. રાઈટ.
હવે સાહિત્ય અને મીડિયાનો નાતો અત્યારે કદાચ જોઈએ એવો છે નહીં.
હમ. હમ.
બાકી પહેલાં તો તમે ગુજરાતી ફિલ્મોની પણ વાત કરો તો મળેલા જીવ આ નાટક જ હતું, બરાબર છે, કે લીલુડી ધરતી કે કંકુ, કંકુ એક નોવેલ હતી, કે પછી લોકકથાઓ પરથી, દંતકથાઓ પરથી કેતન મહેતાએ ભવની ભવાઈ બનાવી, મિર્ચ મસાલા બનાવી.
યસ. હમ. રાઈટ. જી.
આ બધી લોકવાયકાઓ છે.
રાઈટ.
આ મિર્ચ મસાલાનો જે જે સૂર છે, જે મૂળ વાત છે, એ બાબુભાઈ રાણપરાએ કેતનને આપ્યો હતો.
અપુમા. Okay.
એટલે જ કે ફિલ્મની શરૂઆતમાં બાબુભાઈ રાણપરાને એક પાત્ર કરાવડાવ્યું છે એણે.
Okay. Right.
હા, એની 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 નોંધ લીધી છે, એને એ દરજ્જો આપ્યો છે.
Right.
એટલે મને લાગે છે કે ઘણી બધી નોવેલો એવી છે.
Right.